પ્રધાનમંત્રી જનજાતિ ન્યાય મહા અભિયાન ઝુંબેશ હેઠળ સાગબારામાં બોરડી ફળી અને ઉંભારિયા ગામે કેમ્પનું આયોજન. આદિમ જૂથના કુટુંબો, ફળિયા અને ગામોમાં માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધિ કરવા માટે સરકારશ્રીના અનેક પ્રયાસો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કેમ્પનું આયોજન કરી આદિમ જૂથના લોકોને માટે સરાહનીય કામગીરી. પીએમ જનમન મહાઅભિયાનના બીજા તબક્કામાં પ્રધાનમંત્રી જનજાતિ ન્યાય મહાઅભિયાન ઝુંબેશ હેઠળ ગુજરાત સરકાર દ્વારા જિલ્લામાં મેગા ઇવેન્ટ યોજવાનું સૂચિત કરતા તેને કેન્દ્રમાં રાખીને નર્મદા જિલ્લાના સાગબારા અને દેડિયાપાડા તાલુકાના આદિમ જૂથના કુટુંબો, ફળિયા અને ગામોમાં માળખાકીય સુવિધાઓ મળી રહે, જેના ભાગરૂપે સાગબારાની બોરડી ફળી અને ઉંભારિયા ગામે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારશ્રીની વિવિધ યોજના જેવી કે આધાર કાર્ડ, જાતિના દાખલા, આયુષ્યમાન કાર્ડ, પીએમ કિસાન યોજના સહિતની યોજનાઓ આદિમ જૂથના લોકોને ઘર આંગણે લાભ મળી રહે અને લાભોથી વંચિત રહી ન જાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કેમ્પોનું આયોજન કરી આદિમ જૂથના લોકોને માટે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. T V eighteen news, Prakash Vasava, bureau chief, Narmada.